ભરૂચના કંથારીયા ગામ નજીક Bharuch પાલિકાની ડમ્પિંગ સાઇટમાં ફરીવાર કચરો નાખવા આવેલા વાહનોને પાંચ ગામના લોકોએ રોકતા અધિકારીઓ દોડતા થયા હતા. આ ડમ્પિંગ સાઇટ તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગણી ગ્રામજનોએ કરી નાખી હતી. Bharuch નગરપાલિકા દ્વારા કંથારા ગામની સીમમાં ચાલતા ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટમાં ફરી કચરો નાખવાની તૈયારી કરતા આજુબાજુના ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને નાયબ કલેક્ટર સહિત અધિકારીઓ અને પોલીસ કાફલો દોડી આવ્યો હતો. Bharuch પાલિકાની ડમ્પિંગ સાઇટના કાયમી નિવાડો લાવી રહ્યા નથી, ત્યારે સાયખામાં કાયમી સાઇટ ગોંચમાં પડી હોય. પોણા વર્ષ બે વર્ષ પહેલા મનુબર જવાના રોડ પર થામ ગામમાં હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરાઈ હતી. પાલિકાએ ખેતરો ભાડે લઈ શહેરમાંથી રોજ ડોર ટુ ડોર ઉઘરાવાતો કચરો ઠાલવવાનું શરૂ કર્યું હતું. ગાર્બેજના પહાડ ને તેમાંથી આવતી દુર્ગંધ લઈને થામ, કંથારિયા, દેરોલ, કરમાળ, વાલુ ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જે ડમ્પિંગ સાઇટને પગલે ત્રસ્ત બનેલા લોકોએ આ ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. ત્યારબાદ આજ રોજ નગરપાલિકાના અધિકારીઓ એવા ચીફ ઓફિસર, મામલતદાર, પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર સહિતના ડમ્પિંગ સાઇટ ખાતે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા હતા. ડમ્પિંગ સાઇટ શરૂ કરવાની હિલચાલ વચ્ચે સરપંચો, ગ્રામજનોએ સામાજિક આગેવાન અબ્દુલ કામઠીની આગેવાનીમાં વીજળીક વિરોધ નોંધાવ્યો હતો. પાંચ ગામમાં ગંદકી, રોગચાળો, પ્રદૂષણ, પાકને પણ અસરની દહેશત વચ્ચે આ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ કાયમી બંધ કરવા માંગ કરી હતી અને હવે કોઈપણ સંજોગોમાં કાર્યવાહી કરવામાં આવશે નહીં, નહીં તો આંદોલન કરવાની ચીમકી હાજર આગેવાનોએ પણ ઉચ્ચારી હતી. આ પ્રસંગે શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિત આજુબાજુ ગામના લોકો, અબ્દુલ કામઠી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે આ મામલે સામાજિક આગેવાન અબ્દુલ કામઠી દ્વારા કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
અહીં વાયરસ નહીં થઈ જાય.
બેન, અહીં અરુણસિંહભાઈ લાગે, રમેશ મિશ્રા આપણે અંદર લાગે ભરૂચમાં.
કંથારિયામાં લાગે, કંથારિયાથી આવે.
કંથારિયામાં રમેશભાઈ મિસ્ત્રી લાગે.
સાંભળો ની બેન, અરુણસિંહની આ ગામો અરુણસિંહમાં લાગે છે.
આ બેન, મનુબર ઠામ લાગે ને
મારો મિત્રો છે એટલે એવું નથી કે અરુણસિંહ મારા ઓળખીતા છે, એટલે રમેશભાઈ અમારા એમએલએ છે.
મનુબર થામ લાગે,
હા, કંથારિયામાં
જે કઈ બી હશે બેન,
કંથારિયા એકસો
લાગે.
જો એક જ મનુ એક જ બેન, તમે એટલું માન રાખો કે તમારા કહેવા પર આ વ્યક્તિ એક એક સરપંચ તરીકે પાંચ ના દસ દિવસ આપતો હોય, દસ ના વીસ દિવસ, તમે માનવતાના ધોરણે તમારે એમનો ફેવર લેવો જોઈએ.
ત્રેપનમાં લાગે. જો ભાઈ, તું ક્યાં ના પાડું છું? એમની જ સાથે છું.
મામલેદાર સાહેબ બોલ્યા, હમણાં બોલ્યા કે ભાઈ વાયરસ, તો અહીં વાયરસ નહીં થાય ને?
અમને વાયરસ અમારે ચાંદીપુરમ નહીં, આના સિવાય કોઈ વિકલ્પ નથી.
આવે આવે.
અબ્દુલભાઈ,
પહેલી ગોળી મને મારો, થોડો પાછળ જ બોલ નજીક હું આવું.
હવે હવે અમને ખબર છે કે સાયખા સિવાય અમારા પાસે કોઈ આરો નથી, બરાબર?
હા
અમને ખબર છે સાયખા ગયા સિવાય બીજો કોઈ આરો નથી.
સાયકા સિવાય કોઈ જ નથી આપણી પાસે.
જેમ અમે
સોમવારે એમણે તરત ને તરત આનું સોલ્યુશન લાવવાનું કીધું છે, બરાબર? એટલે આ સોલ્યુશન આવી જાય અને આવશે હવે, કેમ કે આ છેક ઉપલા લે તમારે જોવું હોય તો હું ડિટેલ બતાવું મારી પાસે.
સાહેબ અત્યારે તમને તમારી જગ્યા બતાવું, તમારી વૈકલ્પિક વ્યવસ્થા બતાવું.
ઉભા ઉભા એ એ એ એ
નગરપાલિકાની માલિકીની બેન જગ્યા છે, અહીંયા કાસદ ગામ પાસે એ જગ્યા છે, ત્યાં જાડેશ્વર, સાંભળો, ભોલાવ, નંદેલાવ, કુકરા અને ઉમરાજ ગામ નાખે છે. કેમ Bharuch ના નાખી શકે ભાઈ? Bharuch તો Bharuch શહેરનું છે સાહેબ, તઈ કેમ નહીં ને અહીંયા જ એક જ ગામને ટાર્ગેટ આ ટાઉન ગામ.
નજીક હોય, બિલકુલ નજીક પડે.
બીજા નંબરે તમારી પાસે આપણી માલિકીની જગ્યાઓ નગરપાલિકાની ગળી છે. મેં આપ સાહેબને ગઈકાલે એક સૂચન કર્યું કે સાહેબ, આખો ભરૂચનો કચરો, સાહેબ મેં બાપુ શું કીધું કે એક જ જગ્યાએ આપણે નગરપાલિકાની સાઈડ પર ભેગો કરો ને રાત્રે મોટા હાઈવાથી સાયખા નખાય આપો.
બિલકુલ સીધી વાત.
ઈઝી બેન મેડમ વાત છે, સીધી ને સત વાત છે કે ભાઈ સાયખા જીઆઈડીસીમાં કેમ તમને કોણ રોકે? થઈ કોઈનું પૈસા અમે અમે જઈએ બોલો ને
એટલે એ જ સોલ્યુશન આપણે લાવી રહ્યા છીએ.
સાહેબ. એ જો હું તમને આક્ષેપ, હું જે બોલું એ લેખિત જ બોલું, કોઈ દિવસ મૌખિક બોલતો નથી સાહેબ.
મારી વાત.
Bharuch નગરપાલિકાનો જે શહેરનો ડમ્પિંગ સાઇટનો કચરો થામ ગામ પાસે આજથી સાડા ત્રણથી ચાર વર્ષ પહેલા હંગામી ધોરણે નાખવાની વ્યવસ્થા કરવામાં આવેલી. ત્યારબાદ નગરપાલિકાએ જો જો હુકમથી અને સત્તાનો દુરુપયોગ કરીને ઠામ, મનુબા અને કંથારીયા ગામના લોકો સાથે દાદાગીરીનો ઉત્પન્ન કરવા ગયા, એ હિસાબથી અહીંયા કચરો નાખવાનું અવિરતપણે ચાલુ રાખ્યું. ત્યારબાદ સ્થાનિક લોકો અહીંયા આવતા નગરપાલિકા દ્વારા લેખિતમાં અપાવેલું કે ભાઈ છ મહિનામાં બંધ થશે. ત્યાર પછી બીજા દસ મહિના થઈ ગયા, બંધ ન કરતા. આજ રોજ તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ Bharuch નગરપાલિકાના સીઓ સાહેબ, એસડીએમ મેડમ, મામલતદાર મેડમ અને તાલુકા પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ ઠામ ગામની પાસે આવેલી કંઠાયાની સીમમાં ડમ્પિંગ સાઇટ પર આવ્યા અને પોતાની જો હુકમીથી અહીંયા ગેરકાયદેસર ગ્રીન ટ્રિબ્યુનલના મનાઈ હુકમ સરકાર દ્વારા હોવા છતાં સરકાર દ્વારા કીધેલું છે કે કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર પાસે કે ખેતીની જમીન પાસે કચરો નહીં નાખો, પરંતુ દાદાગીરી કરવાના બહાને અહીંયા મોટી પોલીસ ફોર્સ લઈને આવ્યા, અહીંયા કચરા નાખવાની કોશિશ કરી. જ્યારે સ્થાનિક આજુબાજુ ગામના સરપંચોને, આગેવાનો લોકોને ખબર પડતા અમે પણ અહીંયા સ્થળ પર આવ્યા. અમે એસડીએમ મેડમ, મામલતદાર, સીઓ સાહેબ જો વાતચીત કરી કે સાહેબ તમારી પાસે વિશાળ જગ્યાઓ છે, વિલાયત જીઆઈડીસીમાં સરકાર દ્વારા જગ્યા આપેલી છે, તમે ત્યાં નથી નાખતા. ગઈકાલે અમે આવો જ એક પ્રશ્ન ઉભો કર્યો ઝાડેશ્વર વિસ્તારમાં, જ્યાં મૂર્તિઓનું વિસર્જન થાય તે તળાવમાં પણ આ કચરો નાખવા જતા હતા. સ્થાનિક લોકોના વિરોધના કારણે ત્યાં પણ બંધ કર્યું અને આજે પોલીસના જોડે અને સત્તાના જોડે આ લોકોને દબાવવાનો પ્રયત્ન છે. આ બિલકુલ Bharuch જિલ્લા માટે શરમજનક ઘટના છે. તમે જો સત્તાના જોડે આ કામ કરવા ગયા હતા, પરંતુ સ્થાનિક લોકો અહીંયા આવી જતા. જ્યારે અમે એમને લેખિતમાં ડોક્યુમેન્ટ બતાવ્યા કે મેડમ આ અનલીગલી નખાય, એસડીએમ મેડમને, મામલતદારને અને સીઓને અને પોલીસને, જ્યારે મેં જોયું કે આ બિલકુલ અનલીગલી સદંતર ખોટી રીતે ચાલે, ત્યારે બે કલાકના ગામ લોકોની મહેનત અને સરપંચીઓ અને ગામના નવયુવાનો જોરદાર રજૂઆત કરતા અહીંયાથી સો જેટલી ગાડી નગરપાલિકાને આવેલી હતી એ અત્યારે અહીંયાથી પરત ગઈ અને અહીંયા કાયમી ધોરણે આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. આ મુહિમમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને અમારા જે મિત્રોએ અમને સાથ સહકાર આપ્યો, કેમ કે આ લોકો તો સત્તાનો એમને એટલો નશો આવી ગયો હતો કે આ ગામ લોકોને દબાવવા માટે તાલુકા પોલીસ સ્ટેશનની ફોજ ઉતારી દીધી હતી. તો શું તમે પોલીસને બોલાવીને અમની ઉપર દમન કરવા માંગતા હતા? ખાસ તો જિલ્લા વહીવટીતંત્ર પાસે અમારો સવાલ છે કે શું ઠમ, કંથારી અને મનુબરના ગામના લોકો તમે સત્તાના જોડે એમને પોલીસથી દબાવવા માંગો છો? જ્યારે તમે ગ્રીન ટ્રિબ્યુનલમાં જ્યારે માંડવા ભુજ દુબઈ જે સાઈટ છે એમાં રોજનો એક લાખ રૂપિયા નગરપાલિકા દંડ ભરે છે. સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી, પરંતુ એના પણ આજે બધા લોકો ભેગા થઈને વિરોધ કરતા અહીંયા કાયમી માટે આજથી આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. ફરી વખતે ભાઈ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું કે જેમને આ દુઃખી લોકોની પડખે આવી ને ન્યાય અપાવવામાં જો મદદ કરી હોય એ Bharuch જિલ્લાનું મીડિયા એમનો સેલ્યુટ કરું અને ફરી વખત તમામનો આભાર ભાઈ. અને આજથી આ ડમ્પિંગ સાઇટ કાયમ માટે બંધ થાય.